એ ઠોઠ નિશાળે હોય એટલે હાલે બધું.
એ જો કેવી કરે
ઓહો, આમ બી આમ બી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીથી એક નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. ને આજે તો ભાઈ નાયા ધોયા વગરનો છે ને વ્લોગ ચાલુ કરી દીધો, કેમ કે દસ વાગ્યા જાગ્યો છું, નાસ્તો કરીને ડાયરેક્ટ વ્લોગ ચાલુ કરી દીધો છે, એવું છે. પહેલાં તો છે ને આપણે ભેંસને ધવાડો કરી દેવાનો છે, કેમ કે મસરા બહુ થઈ ગયા છે ને એટલે ધવાડો કરવાનો છે. ધવાડો આપણે કરી નાખ્યો, હવે ધીમે ધીમે જગી જાય, પછી વધારે થાય. કેમ હવે મસરા નહીં કવડે ભાઈ તને. અહીં આ જો, અહીંયા જુઓ, આખી રૂમમાં ચોપડા કરી દીધા. આમ ભણવાનું હોય હે તો
ભણવા નથી દફતર હાંધું હતું ને આ સેન તૂટી ગઈ એટલે.
તે શેન તૂટી ગઈ, નવું દફતર લઈ લેવાય ને હવે. કેમ?
તૂટી ગયું જો, અહીંથી શાન આખું પૂરું થઈ ગયું. આમ તો આખું બેગ પૂરું જ થઈ ગયેલું છે. જો આ એક શેન જ ખાધી છે.
હમ તો નવું બીજો
આ શેન ખરાબ થઈ ગઈ, આ શેન ખરાબ થઈ ગઈ, આ શેન ખરાબ થઈ ગઈ. આ એક ના બે બે શેન જ ખાધી છે.
બે
તો બીજી બે પીડી લઈ લેવાય ને,
બીજી બેગ લેવી છે? નહીં,
કેમ ના પડે?
લાવતા.
ઓલી પીડી લઈ લેવાય ને બીજી એક. ને અત્યારે તો જો ભાઈ આવું અહીંયા પોરવે છે ને અત્યારે એને ઠેલો હાંધી દે છે, કેમ કે બીજી બેગ લેવા ના પડે છે.
એ ખોટો ખર્ચો નથી કરાવવો કા?
હે
ખોટો ખર્ચો શું કરાવવો? હાલે ત્યાં લગી કરવાનું કા?
પણ આમે એ ઠોઠ નિશાળે હોય એટલે હાલે બધું, એવું કઈ નડે નહીં, કઈ બેગનું એને કઈ જોવાનું ન હોય એવું હોય.
લોટ નથી કાં છે? લોટ છો તો પછી
ઠોઠ છે જો આ લખેલું ભૂહે, હું શું ખોટું પીડ્યું છું? તો
પાકી નોટ બનાવવાની છે એને.
બપોરા થઈ ગયા છે ને બપોરા કરવા બેસી ગયા છીએ. જમવામાં અડદની દાળ, ડુંગળીના રોટલા. ફેમિલી હવે બપોરા કરી લીધા છે અને તુષા પણ નિશાળથી આવી ગઈ છે જમવા, એને જમવાનું બાકી છે. ને અમે બધા જમી લીધું છે ને હવે થોડુંક ભેંસને ખવડાવી દઈએ. કેમ ખાવું છે કે? હે થોડુંક નીટ દઈ ખડ લે. કે છે ટ્રેક્ટર શીખવું છે, મારે ટ્રેક્ટર હાંકવું કે
હમ મારે ટ્રેક્ટર શીખવું છે.
આ તો ભાઈ કાંઈ પેલા જવા દે, ગેર ગેરમાં છે કે ગેરમાં નથી?
કેમ પણ હોય
અહીં છે ને આ ક્લચ ઉપર, ઓલા ક્લચ ઉપર પકડે, ક્લચ દબી દે, આ દબી દે, ફૂલે ફૂલ દબી દે, ફૂલ દબી દે, લ્યો.
આમ કેમ ખબર પડે કે આ આ ઝાર હોય એટલે તો દબે તે
આમ આમ ચાલુ કે આમ ફેરે આ બધું સાવી
એ
આમ ફેરે, એટલે ફેરે નહીં હું બીસો પછી એમાં ઓલા ઓલું દબી રાખ પેલા.
બીક લાગે.
હા
આ બીક લાગે.
દેવાનું શું હોય હવે, હાય દબી રાખ, ઓલું ઓલું દબી રાખજે, દબી રાખજે, હજી ફૂલ નથી.
દબેલું છે.
ક્લચ ઉપર પગ દબી રાખ.
બીક લાગતી હોય તો ખોટી હું ટ્રેક્ટર ઉપર ચડી રહ્યા, મારે ટ્રેક્ટર શીખવું કરતી હતી.
બીક તો થોડી ઘણી તો લાગે જ તે ને, એમ કઈ
થોડી ઘણી કાંઈ નહીં, કેવી બેંક નાખી
એમ તો થોડીક તો લાગે જ તે ને, કઈ એમ થોડી કઈ હાવ ન લાગે.
થોડીક લાગે કરે છે. તમારે રહેવા જ દેવાય તો તમારે શીખાય જ નહીં.
મેં થોડું કોઈ ટ્રેક્ટર રકાર્યું મને ખબર હોય,
તો પણ હકાય નહીં. આ એટલી બધી બીવાનું હોય કે હું પાસે શીખવાડતો તો તને બેઠો બેઠો તે હું કંઈક આમ વયું હતા ટ્રેક્ટર
કાંઈ નક્કી ન કઈ વહી ગયું ને આમ હાથમાં ન રહ્યું હોય તો શું કરવું?
અંધું રે કઈ મને તો આવડે, કે તને નથી આવડતું. એ આટો તો હું બેઠો તો હારે તા તો બેંગું નાખે. હવે કોઈ દી કહેતી નહીં શીખવાનું.
નહીં, મારે શીખવું.
ના રે ના, હવે નથી શીખવાડવું.
એક વાર એક વાર એક વાર
એની હિસાબે રો અહીં થોડુંક ખેડાઈ ગયું.
ઓલી સાઈડે ખેડાઈ ગયું, ખેતર ખેડાઈ ગયું એમ.
હા ખેતર હું ખેડાઈ જાય, ટ્રેક્ટર મૂકવાનું ખેડાઈ ગયું, ગારો થાય તારી હોળીમાં.
બહુ વરસાદ આવે ને ત્યારે થાય.
હા એટલે કયું નહીં, ટ્રેક્ટર શીખવું શીખવું કરતી હતી, મગજ મારી થોડીક કરી પછી વહી ગઈ છે. વાંધો કરો આ કરો ને તોય બસ છે, આપણે બીજું કાંઈ નથી કરવું. ટ્રેક્ટર નથી શીખવું. તારે ટ્રેક્ટર રાખીને ક્યાં જવાનું હોય?
બધું શીખી લેવાનું હોય,
હા ક્યાં શું શીખીને તારે કરવું? હું
ટ્રેક્ટરે શીખી લેવાય ને કામે શીખી લેવાય, ક્યારેક કામ લાગે.
હા આવડું કરો, આ જે કરો છો ને એ આપણે એ કરો.
કાંઈ નહીં, ટ્રેક્ટર શીખી લેવી તો કામ ન લાગે.
હા હવે બધું એક દી વાત આપણે વાડીએ લઈ જઈએ ને, વણ બણ ને બધું ઉનાળે વાત ખુલ્લું હોય ને ત્યારે એમ.
હા, અત્યારે લઈ ગયા હોત તો.
અત્યારે તો વણ બણ તું ઉપાડી ન લે બધા.
હા, લાટ જગ્યા હોય ને ત્યાં શીખવા લઈ જવાય.
હા હા એટલે તે પણ ઉનાળે તો ઉનાળે કહું છું, ઉનાળે.
હા, એટલી જગ્યામાં તો બીક ન લાગે. તો પછી
હા હું માથા ઉલાળે છે, માખ્યું કરાવે તું પેલા જે કરવાનું છે એ કરે રે.
ઈ માથા જ ઉલાળે.
મારે બહુ હો, મારવા બહુ દોડે, નવા આવે ને એને તો બહુ.
હમ ઈ મને મારવા થોડે છે. હું આ રડવા લઈને જો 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 કેવી મારવા થોડે, હે
એ આ બધું લઈ લે, ધીમે ધીમે બધું લઈ લે.
જો જો કેવી મારવા થોડે.
એ આમ કઈ નહીં મારી લે ભાઈ, એ ખાલી એમ કરે, મારે નહીં કઈ.
નહીં, એવી જ છે.
કાંઈ હું એની બાજુમાં જ ઊભો ન કઈ કરે.
ઈ તમને ન કરે, તમારે જાણીતી છે, મારી અજાણી છે કા?
હે
સાચી વાત ને? એ જો કેવી કરે.
ઓહો આમ વહી આમ વહી ખીલો બીલો ક્યાં આવશે કઈ. આવડો જે કરવાનું છે એ કરીને બીજું હું શું લે લે
ફેમિલી વાહિંદુ કરી નાખ્યું છે, ફળિયે વાળી નાખ્યા છે ને બીજું જે કામ હતું પાણી ભરવાનું હતું એ પાણી ભરી લીધું છે ને હવે રાહુલને ચા પીવો છે, તો હવે ચા કરવાનો છે. ચા અહીંયા કરી નાખું, તો અહીંયા રસોડામાં જ છું એટલે ચા પેલા કરી નાખું.
બસ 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 થોડોક બસ એટલો.
એટલો જ.
તો હાલો તમે બધા સા પીવા.
તો ફેમિલી ચા પાણી પી લીધા છે અને હવે બીજું કંઈ કામ તો નથી, કેમ કે બધું કામ કરી નાખ્યું છે. તો હવે અહીંયા વાલોળ ને સોળી ફોલવાની છે, તો આપણે આ ફોલી નાખીએ, કેમ કે જમવાનું તૈયાર કરવું જોઈએ હાલનું. ને બધા ગયા છે વાડીએ, પાછા હાથ સાડા હાથ થાય એટલે જમવા અમે બેસી જઈએ છીએ. ને અહીંયા જો તુષા પોરવાનું કરે છે. તને પોરવતા આવડે? હે તું પોરવાનું રેવા દે ને, મને વાલોલ ને સોળી ફોલાવા લાગે.
હાલો.
હે પાકું?
હા,
તો અમે પેલા વાલોલ ને સોળી ફોલી નાખીએ, કેમ કે અમને તુષા બેન તે વાલોલ ને સોળી ફોલાવા લાગે છે. કા ફોલાવા લાગી ને? એ આપણે પોરવું નથી, તમ તાર રેવા દે હો ને. તને પોરવતા કઈ આવડતું નથી? આવડે પોરવતા? હે હા પાડે છે. તો ફેમિલી સોળી ફોલવા બેઠી ગયા છીએ અને જો અહીં સોળી ફોલવાનું ચાલુ કરી દીધું છે ને આ જો અહીંયા હારો લેશન લઈને બેઠી ગયો હોશિયાર. કા
મને ખબર નથી લેશન આપ્યું એમ.
ના ના એ તને ખબર જ હોય બધી, પણ તાર મને સોળી ફોલાવા ન લાગે ને એટલે હાટું.
હાસતું જો, આ દાખલા જો, આ મેં ગણેલા છે, આ ગણેલા, હજી પાછળ કેટલા છે એ દેખાડું તમને. જો એટલા પાછા બીજી ફેરું લખવાના છે એટલે નકર તો અમે ખોલા.
હમ ઘણા છે હો. ઠીક એવું છે ને. હા તો ગણે રાખ, બીજું હું દાખલા. તારે મને કીધું હું લાગ હું તમને સોળી ફોલાવા લાગી એમ. મને એમ શું કે હાલ હું સોળી ફોલાવા બેઠું તો ફોલાવા લાગી તું મને
મને ખબર મને ખબર નથી એટલે.
ખબર નથી. તો ફેમિલી એ તો કઈ સોળી ફોલા લાગવાની છે નહીં, એટલે મારે જ એકલીને સોળી ફોલવી જાય, એટલે સોળી ફોલા રાખું પેલા.
ફેમિલી ઘડીક આવી જશે ધાબા ઉપર, કેમ કે મિત્ર આવ્યો છે તો ઘડીક વાયણું કરી. બાકી મોર જો, અને બાકી તો એ વાત કરે છે મારા ફઈ હારે. ફોન આવ્યો છે સુરતથી એટલે. તો ફેમિલી હવે અત્યારે સાત વાગી જશે, બહુ ઘડીક હવાનું કરી લીધી ને બાકીનો આ એક નજારો જો, મોર બેઠો એ.